ફાઇનલી મિત્રો લોડર આવી ગયું છે, આપણે ભરવાનું પણ ચાલુ કરી દીધું. આપણે છે ને ગાડીમાં બેઠા હતા, ભરવાનું ચાલુ કરી દીધું, પણ લોડર છે ને ભાઈ નાનું છે, હાવ હાવ એટલે હાવ નાનું. જોઈએ છે કેટલીક વાર લાગે, કેમ કે નાનું છે હાવ. મોટું લોડર હોય ને તો વાંધો ન આવે. અહીં તો જાઓ ખારો પડશે અહીંયા, આવો કાંઈક પ્લાન છે, એમાં ધોવાઈ ધોઈને વોશિંગ થઈને અહીંયા આવે છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ભરીને નીકળી ગયા છે, કે વજન પણ આવી ગયો છે કમ્પ્લીટ, થોડોક વધ્યો છે, વાંધો નહીં આવે હાલ છે એટલો તો. અત્યારે તો રસ્તા મેલા જઈશ આપણે, બે બાજુ છે તળાવ ને વસારે રસ્તો છે. અહીંયા અડધે લગી ડામર પટ્ટી આવશે ને પછી આગળ આવશે ખરાબ બહુ જ નો. હું વિપુલ બે નીકળી ગયા છે, એક ભાઈ છે અમારી પાસે રહી ગયા છે, એ પણ હારે થઈ જાય કેમ કે એની ગાડી ભરાઈ ગઈ છે, કાંટો કરાવે અહીંથી નીકળી જાય, વરસાદ ન હોય નહીં પહેલાં, કેમ કે ગારો બહુ થાય ને એટલે પછી હોતું કરે એમ એના માટે. અત્યારે પછી ને આપણે જમવા હજી ભેગા નથી થયા, ભેગા છે જો અત્યારે બે વાગી ગયા આમ તો, કેમ કે હજી લોડર વહી ગયું હતું, ગરમ થઈ ગયું ને એટલે કે ઠંડુ થાય પછી આવી છે. એ ભાઈ જમવા આવી ગયા, એમાં થોડીક વાર લાગી ગઈ, થોડુંક કેવું રહ્યું. અહીંયા છે ને ફૂત એવું છે એકદમ, હાવ વિપુલ ઉતાર્યું છે ને અહીંયા એકદમ ફૂત એમ છે, જોઈ છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ બધું બતાવતો રહીશ સેટ સુધી. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે મિત્રો છે ને આપણે ભાવનગરની બરોબર નીકળી ગયા છે રિટર્ન, જ્યાં આપણે લાકડિયા ફૂલ આવ્યા હતા ને ઝૂલતો ફૂલ, ત્યાં પહોંચી ગયા છે. કેમ કે આપણે દહેજ જવા માટે છે ને રિટર્ન આ રસ્તો લેવાનો, કે અહીંથી બાયપાસ સીધો નીકળે છે, હાઈવે ઉપર નીકળે છે. અહીંથી લગભગ થાય છે પંદર સત્તર કિલોમીટર આસપાસ થાય છે. એટલે પાછો આ બ્રિજ લેવો પડે આપણે. હજી ભાઈ છે ને આપણે જમવાનું રોડ ઉપર રહેશે. જોઈએ છે એમાં એવું છે ટાઈમ પૂરો થઈ ગયો એટલે હોટલો વધારે બંધ થઈ જાય. જોઈએ છે જાય છે પછી ખબર પડે. ખુલ્લી છે તો જમવા જઈશું, નકર પછી આજે નાસ્તા ઉપર હાલવાનું રહેશે. પછી ને ભાઈ જ્યાં ત્યારે પાણી છે ને ખાલી હતું, ત્યારે ભરાઈ ગયું છે, ફૂલે ફૂલ પાણી ભરાઈ ગયું છે.
એમાં કહે છે ને ભાઈ, આ કાચ છે ને એક દોઢ વાગ્યો છે, આમાંથી ઉતરીને બીજા વાલામાં સાઈડમાં વયો જશે. કાલ કાચ નીચે નથી આવતો, એટલે થોડીક મુસીબત થઈ ગઈ છે કે કેમ કે કાચ ખોલવામાં બહુ દિક્કત થાય છે. કાચ ખોલતો જ નથી મતલબમાં. ને બહાર દઈને આપણે તો એક બાજુથી ગળી જાય, આવડો કાચ છે ને હેઠો ગયો છે, આ બાજુથી નથી જતો એટલો બધો એમ છે. હવે જોઈએ છે, જો અહીંથી સટકી ગયેલ છે. આ આખી છે ને આમાં હોય છે કાચ, આ રિબન હોય ને એમાં હોય છે. અત્યારે ઓલી સાઈડમાં છે, એક સાઈડમાં. હા, હવે કરશું એવું થાય તો ખોલશું, થાય તો આપણથી પછી થોડી કરશું. નવરાય ત્યાં જઈને પછી ખબર પડે. કેમ કે આજે આપણે પહોંચવામાં છે ને રાતના બાર એકના ગારામાં લગભગ પહોંચશું. આજે છે ને આપણે એક્સપ્રેસમાં પણ જવાનું છે. હોટલ જે મેન હોટલ છે ને એક્સપ્રેસમાં, ત્યાં પણ જવાનું છે. ત્યાં પચીસ રૂપિયાની સાય સાય મળે ખાલી. આપણે અહીંયા પાંચ રૂપિયાની દસ રૂપિયાની ચા મળે છે, ત્યાં પચીસ રૂપિયાની ચા મળે છે. જોઈએ છે જમવાનું મેં છે ને ત્યાં જમવાનું રાતનું ત્યાં રાખવાનું છે. એક્સપ્રેસ કેમ ભાવ શું છે, મોંઘું પડે છે કે આપણે માટે કેમ છે, તો આપણે જવામાં સારું પડે કે નહીં, તો એ છે. આજે ટ્રાય તો કરવાની છે, બેમાંથી એક વસ્તુ ટ્રાય કરવાની છે. જમવાનો ટાઈમ રહે તો ત્યાં જાઉં, નકર ચા પાણીનો રહે તો ચા પાણી પીવા તો ત્યાં જવાનું છે ફાઇનલ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધું આગળ આગળ નવીન નવીન બતાવતો રહીશ. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે આપણે નાસ્તો કરવા. એ હોટલે રાખી છે, ગાડી સાઈડમાં રાખી દીધી છે. વેફર ને સેવડો લીધું છે. નાસ્તો કરી છે છે ચાની ચા નાસ્તા માટે હોટલ પણ છે, પણ અત્યારે શું છે બંધ થઈ ગયું હોય. વાગી જશે સાડા ત્રણ, થોડુંક લેટ થઈ ગયા છે. ચાલો નાસ્તો કરી લઈએ પહેલાં, પછી મળીએ છીએ આપણે એક્સપ્રેસ ઉપર. અહીંથી એક્સપ્રેસ ચાલુ થઈ જાય હમણાં. લેવા એવું છે એક્સપ્રેસ ઉપર છે ને કંઈ હોટલ ન હોય, એટલા માટે છે ને આ સેલી હોટલ છે અહીંથી. પછી એક્સપ્રેસમાંથી પીપરી આવે ને ત્યાં હોટલ હોય, એટલે અહીંથી વધારે થઈ જશે, ચાલીસ કિલોમીટર જેવું થઈ જાય, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર. નાસ્તો કરીને પછી નીકળી જાય. ઓલી ગાડી હજી આવી નથી આપણે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે વટામણ. કે વટામણ આપણે સિક્સ લાઈન ઉપર ચડી ગયા છે. આ બાજુ ભાઈ છે ને ચાવલની ખેતી થઈ ગઈ એટલે ચોખા આપણે ભાત બનાવીને ખાઈએ નહીં. તો અત્યારે કેવું લીલી સમ જેવી થઈ ગયા, પાણી ભરેલું હોય ને એમાં પણ ચોખા હોય. પાણી ઉપર જ થાય છે, મતલબ પાણી ભરેલું હોય ને એની ઉપર જ હોય. અને પાણી ફૂલે ફૂલ જોઈએ. જો ફરતી કોર છે ને અત્યારે ચોખા ચોખા કરી દીધા. હા, સાવલ વાઈ દીધા બધે. આપણે છે ને ભાઈ આરટીઓ વાળા ભાટકી ગયા ને એટલે નોન સ્ટોપ વ્યાજ આવી છે અત્યારે. તમે જોઈ શકો છો હાલી જાય છે સિત્તેર. કેમ કે આરટીઓ વાળા છે ને ટોલ નાકે ઊભા થાય એટલે ફટાફટ નીકળી ગયા. જોઈએ છે આંબી ન જાય તો સારું, નકર પછી આંબી ગયા તો ટર્ન આવી જાય. કેમ કે એક એક ટર્ન વધારે છે બે ની, બે હલવાઈ જાવ. એમાં એવું કાઢવા જવામાં છે ને ત્યાં લોસે પડતું હતું, કાઢવા જવામાં ત્યાં ગાડી ખૂતે એવું હતું થોડુંક, એટલે કાઢવા જવાય એમ નતું, એના કારણે.
ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે તારાપુર. તારાપુર એક બ્રેક કરવાની છે, પછી ત્યાંથી વહી જવાનું છે સીધું એક્સપ્રેસ ઉપર. પણ તારાપુર ઉભે આપણે એક બ્રેક કરીશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, ચા પીવા અત્યારે આપણે આવી ગયા છે હોટલે. ચા મંગાવી દીધી મસ્ત મજાની. હું વિપુલ બે પી છે. એમાં તો ગાડી બેઠી બેઠી છે ને થાકી ગયા, તો બોટનું ઉપર ચડાવ્યા છે. ચા પી નાખી ને પછી નીકળીએ. તમને બતાવો કઈ હોટલ છે. અત્યારે મિત્રો આપણે ચા પાણી પીને નીકળી ગયા છે. ને હવે કંઈક હોટલ છે જો, અહીંયા આપણે હોલ્ટ કરી હતી ગાડી. હવે છે ને આ વિપુલનું ટાયર એક છે ને હાવ નવું છે, એટલે એનું ધ્યાન રાખવું પડે એમ છે. જરાક જોઈ આવીએ આપણે કે કેમ થાય, પોગી જાય કે બહારની સાઈડ હોય ને તો તમને દેખાડું. પોગી જાય તો. રાષ્ટ્રીય ધજા આપણી મસ્ત મજાનો એક નંબર ફરકે છે. અત્યારે ભાઈ તડકો એવો છે ને હાવ કુદરતી હતી છે, દેખાય એમ તો છે નહીં અત્યારે. અને છે ને સેટો રહેવું પડે એમ છે. થોડુંક બતાવું. અહીંયા છે ને અહીંયા એકય તાર નથી, તો આટલી કટશે ને તાર જ નથી. અહીંયા રહ્યા છે, અહીંયા ચાર પાંચ દેખાય છે બસ, બીજું કાંઈ છે નહીં. હવે ઓધીના પૂરા થઈ ગયા છે. એટલે આ ભાઈને છે ને આગળ મેકી અને વહી જવાનું છે. શું કરું ઉયો તો કે
આ કઈ શોખ ના નથી રાખ્યા.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ જોઈએ, હાલો. એ એમ કે શોખ ના અંદર રાખ્યા બરોબર. હાલો તો હું જાઉં, તું ઘડીક ઊભો રહી પાંચ કિલોમીટર. આ ભાઈને અહીં રાખવાનું છે એમ.
બટન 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 ટાયર નો ગોટો પડ્યો છે.
આમાં ભાઈ તમને બતાવવા બટન છે, આ જો આ બટન, એના માથાનું બટન, એમાંય તાર દેખાય આમાં. હાલો પેલા છે ને કાંકરા કાઢ બસ રેવાઈ ગયો, એમાં કાંઈ છે જ નહીં.
એથી બટન આયા છે પાછું.
આમ જો આમાં કવડા આમાં દેખાય, હું
ટાયર પાસે આપણે ટાયર ને આપણે પાસે ક્યાં તાણ છે?
કવડા ચોખા દેખાય આમાં હાવ. તોય એમ કે આપણી પાસે ક્યાં વાંધો છે. હવે કાંકરા કાઢ નાખ્યા આમાં થોડાક, અહીં ઉતારીને એમાં કાંકરા ગળી જાય વધારે.
ઇતની ખુશી.
ઇતની ખુશી, ઇતની ખુશી. ઓલો વિડીયો બનાવે ખબર છે ને, પછી ઓલા ટાયર આમાં કઈ નવા ટાયર નાખે ત્યારે ખુશી હોય. આપણી પ્રાઇવેટ છે ભાઈ તુલસી હોટલ, ત્યાં પણ રાખીએ. ઓલી સાઈડ આવીને એટલે તુલસીમાં રાખવાનું, આ સાઈડ આવે એટલે અહીંયા રાખવાનું. બે હોટલ સામે સામે રાખવાનું. ચાલો પેલા છે ને ગાડી ચેક કરી લઈ ને આ પાણકા છે ને કાઢી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી જશે ટોલ નાકે. અને છે ને ભાઈ આરટીઓ વાળાએ રોકી દીધો છે. અને આરટીઓ વાળાની ગાડી છે સાઈડમાં પડી, ટોલ નાકે જ રહેગા, પણ કઈ કીધું નથી. કાલ કાગળિયા ચેક કરીને જવા દીધા. ચાલો ટોલ નાકો કાપી દઈએ, પછી આવી જાય એક્સપ્રેસ સીધું આપણે.
તો મિત્રો હવે આપણે અહીંથી એક્સપ્રેસ ઉપર ચડી જવાનું છે. હવે આ રસ્તો આપણે મેકી દેવાનો છે અને આ છે આપણે એક્સપ્રેસ. અહીંથી મારી દે ટર્ન છે ને ભાઈ, આગળ છે ને ગાડી બાડી ચેક કરી લઈએ, પછી નોન સ્ટોપ વહી જવાનું છે અહીંથી. સેટ આ એક્સપ્રેસમાં હોટલ આવે ને ત્યાં મેર આવે ને તો ત્યાં ઊભી રાખવાની છે આપણે, ત્યાં રાખવાની છે, ફાઇનલ જ કરી નાખવાનું છે. પહેલી વાર જોવા જાય ને એક્સપ્રેસ ઉપર પાછા કેદી આપણે આવીશું, આમાં કઈ નક્કી થોડું હોય. હાલો તો આપણે ટોલ નાકું આવી ગયું છે હવે. ડાયરેક્ટ આગળ ટોલ નાકું ફટાકનાર ઉપાડ લે. કેમ કયું કપાણું કે કેમ? હા કપાઈ ગયું, કપાઈ ગયું. મિત્રો આપણે ટોલ નાકું કપાઈ ગયું છે અને હવે ચડવાનું છે આપણે એક્સપ્રેસ માથે. તો ટાંકા પાય છે ને પેલા સાઈડમાં રાખી દઈએ, ચેક કરી લઈએ. તો વિપુલ પણ આવી જાય ને આપણે ચેક કરી કાકરા બાકરા કાઢી નાખીએ, એવું કરીએ. લાઈટ છે ને ત્યાં અંજવાળું સારું છે, ત્યાં રાખી દઈએ. હા બધા હા બરોબર છે, લાઈટ સારી ચોખ્ખી દેખાય છે. અમારી ટેકનોલોજી એક દેખાડું તમને. જો અમારી ટેકનોલોજી કેવી છે પણ બતાવાય નહીં, એમ તમને બતાવું. મિત્રો જો આપણે ટેકનોલોજી કેમ છે, આ ઇન્ડિકેટર છે ને બંધ થઈ ગયું એટલે આપણે અહીંયા ડાયરેક્ટ બે લાઇટો લગાડી દીધી, એક બ્લુ કલરની ને એક ગુલાબી કલરની. આ જો આ સાઈડ કેવું થાય છે, આ સાઈડ તો કેસરી કલરનું થાય, ઓલી સાઈડ છે ને ગુલાબી કલરનું. અમે જો આ ટોલ નાકું કાપીને હવે અહીંથી આપણે એક્સપ્રેસ ઉપર સીધું, આ એક્સપ્રેસ છે આમાં છે, તો છે ને કાંકરા કાઢી નાખીએ એટલે રસ્તે છે ને વાંધો નો અવાજ ન આવ્યા કરે. હું ભાઈ એક્સપ્રેસની મજા જ અલગ છે કાંઈ. હવે કેમ આલી જાય બાકી કાંઈ ઘટે સ્પીડ જો સિત્તેર ની હાલી જાય, નો સ્ટોપ વહી જવાનું. હા કેમ કે ઢાળિયા જેવા આવે એકદમ, ચડાઈ એટલે આવે ને ઉતરવાના એટલે આવે. વિપુલ વાળી ગાડી આગળ જાય છે અને ઓવરટેક મારી.
હવે અહીંયા આવી જાય નિમિટ બોર્ડ આવી જાય, એસી સો વાળા બોર્ડ આવી જાય, આપણે નિમિટમાં રહી જવાનું થોડું. એટલે આવીને કેમેરા લાગેલા હોય પાછા બધા. મુંબઈ સુરત, મુંબઈ સુરત એક્સપ્રેસ છે, આમ દિલ્હી એક્સપ્રેસ છે ઓલી પાસે જઈ. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જવાનું છે આપણે અહીંયા હોટલ જે છે ને એક્સપ્રેસ ઉપર ત્યાં, કેમ કે ત્યાં બધું બહુ મોંઘું મળે છે. અમારે ટેસ્ટ કરવા જવાનું છે, હું પ્રાઇસ છે બધું ચેક કરવાનું છે એ પ્રમાણે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો અને અમારો બ્લોક પૂરો જોજો તો મજા આવશે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે એક્સપ્રેસ ઉપર હોટલ છે ને ત્યાં. આ હોટલ છે જોરદાર, હાવ પેટ્રોલ પંપ છે પણ અહીંયા બધું આવી જાય આમાં, ટોટલિંગ વસ્તુ. જો આપણે છે ને ગાડીઓમાં પાર્કિંગ મૂકી દીધી છે સાઈડમાં, એટલે આપણે સાઈડમાં કરી નાખ્યું છે. અહીંયા છે ને આપણે ગાડીઓનું પાર્કિંગ છે, અને આ સાઈડ છે ફોર વ્હીલનું પાર્કિંગ. હવે જઈએ છીએ અહીંયા, શું છે આગળ ખબર પડે જાય બસ. કેમ લાગે? હા સારું જમવાનું છે કે પછી હરીવી છે?
હું પણ એક વખત આવી ગયો.
બધા કે પચીસ રૂપિયાની કેટલા? હું શું તું અહીંયા એકલા આવી ગયા? પચીસ રૂપિયાની સાય છે. હવે આ શું કહે છું સાહેબ પછી ખબર પડે કેમ લાગે? હા મારી ભાઈ તો વાંધો નહીં આવે. ચાલો જાય ફટાફટ ત્યાં. વિપુલ ગૂગલ પે કરે છે. બે થાળીના કેટલા થાય છે? ચારસો સાઠ રૂપિયા. બે થાળીના ચારસો સાઠ છે ભાઈ અહીંયા જમવાના. હા અહીંયા બહાર સારો આવે. સાઈના પચીસ રૂપિયા, સાચી વાત છે. બાકી જો આવી કાંઈક છે અહીંનું આજ હોટલ આપણી એક્સપ્રેસની. કેટલા છે વિપુલ ભાવ?
એકના બસો કરી.
બસો ને ત્રીસ રૂપિયા ભાવ છે એક થાળીના, એટલે બે થાળીના ચારસો સાઠ રૂપિયા છે. એવું મોંઘું છે અહીંયા, સો રૂપિયા વધારે છે એક્સપ્રેસ. અહીંયા સા પચીસ રૂપિયાની આવે છે ખાલી, વિચાર તો કરો. મજા આવે એમ છે. એસી વાસી વાળું રૂમ, આમ કાંઈ ઘટે નહીં તમારે. આમાં દરવાજે કરો ને ફૂલ એસી આવે. આમાં નાસ્તો હોતન મળી જાય છે. હવે આરી થાળી આવે છે જમવામાં, પછી હું આવે ને પછી તમને બતાવી જોઈએ છે. પહેલી વાર આવ્યા છે આપણે, કઈ બીજી વખત આવ્યા નથી કોઈ દી. સારું લાગે બીજી ખેલ આવવા થાય એમ. શું કેવું વિપુલ, બીજી ખેલ આવવા થાય ને? મારે વિપુલ તો હવે જોઈએ છે હવે કેવી ખાવાનું ફિલિંગ આવે. બસો ને ત્રીસ પાણીમાં ગયા.
તો ભાઈ જમવાનું તો જો સારું આવ્યું છે, કઈ ઘટે એમ નથી. પનીર ટીકાનું શાક છે, શીણાનું શાક છે, ડાયર ભાત છે, એક નંબર છે ખાવાનું. કેમ લાગે ઉપર ટેસ્ટ કર્યો? ચાલો મિત્રો જમવા બધાય, અમે જમી લઈએ. તો પાપડ ટેસ્ટ કરી લો. પાપડ તો રેડી છે, એક નંબર. કોઈ ખાવાનું રેડી જ હોય, કેમ લાગે? ચાલો ખાઈ લઈએ, પછી મળીએ. મિત્રો જો તો ઓલા હાથમાં ચા જોઈએ, આ પીવે, આ એના હાથમાં સી નહીં રહેવા દે. કેમ હું બેસી જાઉં, હું પીતા આવું. તો ખા પી લો જો, પણ મજા આવે એમ કઈ ઘટે. ખાઈ પીને અત્યારે મોજ મજા કરીએ છીએ આમાં. અહીંયા જમવાનું તો આવું હોટલ અંદર ખાવાનું એક નંબર હતું, વાંધો નતા, પણ બસો ને ત્રીસ રૂપિયા છે એકના, સાના પચીસ રૂપિયા છે ભાઈ. અહીંયા કઈ સર સાનું કોફીનું છે, ત્યાં ન જવું નીકળી નહીં અહીંથી. અહીંયા મોલ બોલ બધું છે, હાલી તમને બતાવું છો સામે મોલ છે, કામ ચાલુ છે આનું, મતલબ હજી પૂરું નથી થયું. કેમ લાગે એમ વિપુલ? આનું કામ છે ને ચાલુ છે. એન્જોય બધી કરવાની ભાઈ, પૈસા તો આજ છે ને કાલ નથી. બાકી જલસાઈ કરવા બસો તરી હું પાંચ છ ને તો આજ ખાવાનું તો મેં નક્કી કરી લીધું છે. કીધું હતું કે નહીં તને? અને મેં કીધું કે હજાર ભલે દેવા પડે, બાકી ખાવાનું છે ને આજ અહીંયા ખાવાનું છે. હવે જઈએ છે આગળ પણ બતાવું તમને મોલમાં. બહારથી બધા અંદર તો જવાનું મારે કઈ લેવા જવું છે. અહીંયા ખરીદી કરવી હોય ને તો બધું મોલ છે, જે લેવું હોય ને અહીંથી બધું લેવા મળે. નાસ્તો છે અંદર, એક નંબર છે, શણગાર ને બણગાર બધી કાયદેસર આની અંદર છે. આપણે અંદર જવાનું નથી, આપણે છે ને આમ પકડવાનો છે રસ્તો સીધો. ગાડી આપણી છે ને પાર્કિંગમાં લગાડીને આવે છે, ત્યાં જવાનું છે. જોઈ છે ખાવાનું હજમ થાય છે કે નથી થતું, બાકી ખાવાનું સારું હતું એટલે વાંધો નહીં આવે. આપણે છે ને ભાઈ વિપુલના ખર્ચે ખાઈને આવ્યા છું. ખર્ચે તારે ખાઈને, હું ખાઈને આવ્યો એટલે બિલ કોણે શીખવું? બસ તો આપણે થોડો દેવાના આવે, આપણે કાંઈ દેવાનું થતું નથી બિલ, એવા દીધા છે એટલે. બાકી અહીંયા ફરવાનું છે ને એક નંબર બને છે. ઓલે પણ મસ્ત લોકેશન છે સામે છે, આ બેઠવાનું એક નંબર છે. ગાડી પાછી ક્યાંથી કાઢવાની છે? રસ્તો જોયો ક્યાં કે ત્યાં ત્યાં જવા દે જે થાય કે તો જાય છે આપણે ગાડીએ. અમે દોરી હતી બે બે લગાડી વ્યા સાઈડમાં. અહીંયા જેમ આમ લગાડી ક્યાં કોઈ બોલે એમ જ. નો પાવર એટલે મતલબ હશે ને. ઓલે પણ શું છે ત્યાં ખારું બને છે, ઓલે આપણે મોટું છે.
ચાલો મિત્રો, જઈએ છીએ હવે ગાડીએ, ગાડી લઈને નીકળીએ. અહીંથી આપણે છે ને ચાલીસ કિલોમીટર એક્સપ્રેસ રહ્યો છે હજી, પછી આપણે સિંગલ પટ્ટીમાં ઉતરી જવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છીએ હવે આપણે દહેજ બાજુ.